હુમલો નહીં આવે તાલી પાડશો એટલે બધાને ગમશે તો અમે અમને તાલીમ શકો એ મારી ગભરાણી હતી પામ્યા પડા કરશો નહીં આવડ્યો છે તમે ધરમ કરવા પાપા ભરશો નહીં

oh પણ બધું આનંદમાં વહી ગયું આ રંગ રંગપરિયા પરિવારનો ભાવ જ એટલો હતો ને કે અમે જે પ્રોગ્રામ કરવા સુરંતથી આવ્યા હતા ને આખે આખો ફરી જ ગયો બીજો પ્રોગ્રામ થઈ ગયો પણ રંગપરિયા પરિવારને એક મારી છેલી વિનંતી કે ઓ ગમે તે માં બાપને ભૂલશો નહી કાર્યક્રમ કરવા જાવ ને ત્યારે મારે તમને એક વાત કહેવાની હતી શું કરો ઓલી લોખંડ ની પાઇપલાઇન ફૂક મારો કે નો મારો ચૂલો હળગી જાય ને અરે હુકા લાકડા તો હળગી જાય લીલાઈ હળગાવી નાખો તમે કારણ કે તમારી ફૂક ની તાકાત જ એટલી છે ને હવે દીકરી નાગદરા ગામમાં હોય અને સુરત ફરણી ને આવે ને એટલે તો હોય નહી ઓલું લાઈટર હોય તમે અડાડો ને તરત જ ચૂલો હરગી જાય ચૂલો હરગી જાય ને એટલે દીકરી બિચારી ફોન કરે નાગધરા માં મમ્મી ને કે મમ્મી અહિયાં ક્યાંય ચૂલો તો છે નહીં તો મારે ખૂબ મારવી ક્યાં માતાઓ તમારા માટે જ વાત છે આ ખાસ આ છેલે હું તમને કઈ જાવ છું ને એ બધું સમજવા જેવું છે કે દીકરી ફોન કરે મમ્મીને અને રંગ ભોરિયા પરિવારને હું આગળ પધાર્યો છું તો માતાઓ તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે દીકરી જ્યારે પિયર માં હોય ને ત્યારે તમારે જેમ શીખા દેવી ને એમ દઈ દેજો પછી હા રહે જાય ને પછી તમારી શીખા મંડી એને જરૂર નથી

પણ મમ્મી મારે મારવી ક્યાં ચૂલો તો છે નહીં ક્યારે